વિધાનસભાની ચૂંટણીની આચારસંહિતાના અમલના પગલે સ્ટેટિક સર્વેલન્સ ટીમની કાર્યવાહીથી સોના ચાંદીના વેપારીઓમાં રોષ જોવા મળ્યો છે. રોકડ અને સોના ચાંદીની હેરફેર કરતા વેપારીઓએ આ મામલે કલેક્ટર અને ચૂંટણી પંચને રજૂઆત કરી છે. આમ છતાં કોઈ નક્કર પરિણામ ન આવતા અમદાવાદ જ્વેલર્સ એસોસિએશને બંધ પાડી રોષ વ્યક્ત કર્યો હતો.
ભારતના મધ્યમ વર્ગના તમામ પરિવારો રાષ્ટ્રીય તહેવારોને અનુલક્ષીને, આપણા ધાર્મિક તહેવારોને અનુલક્ષીને જીવન ધોરણ ચાલતું હોય છે. ત્યારે ચૂંટણી આચારસંહિતાના નામે જે આ બે રોકટોક કરવામાં આવે છે, ધંધાકીય લેવલે જે લોકો નાણાંની હેરફેર કરે છે કે કંઈ પણ પ્રકારનું હેરફેર કરે છે, ત્યારે જે ત્યાં પર ગોંચ લાવવામાં આવે છે, જેના કારણે આપણા જીવન ધોરણને અસર થાય છે, આપણું જીવન ધોરણ તૂટી રહ્યું છે. એના કારણે આજે સખત અમને વિરોધ છે અને જ્યાં સુધી આનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે વેપારી યુનિયન આ વિરોધ ચાલુ રાખીશું.
સોના ચાંદી અને આંગળીયા બજારની મોટાભાગની લેવડ દેવડ રોકડમાં થતી હોય છે અને તેમાં પણ તહેવારો હોય સ્ટેટિક સર્વેલન્સની કામગીરીથી ઝવેરીઓના વ્યવસાય પર તેની અસર પડી છે.
ચૂંટણી આચારસંહિતાના હિસાબે રોકડગીરી સામે વાંધો એ લોકોએ ઉઠાવ્યો છે. આજે અમારી રાજકોટ જતી, અમદાવાદથી રાજકોટ જતી આંગળીયા એટલે કુરિયર સર્વિસની એક ટ્રક પકડી અને અમારી ચાંદી અને સોનું આ લોકોએ ડિટેન કર્યું છે ચૂંટણી પંચે, તો એની સામે અમને વાંધો છે અને અમારો સખત વિરોધ છે. ચૂંટણી પંચને રોકડગીરી સામે વાંધો હોઈ શકે, અમારા માલ ઉપર કે અમારા જતા આવતા જે માલ એના ઉપર વાંધો ના હોઈ શકે એવું અમારું માનવું છે.
ચૂંટણી પંચની કામગીરીથી વેપારી એસોસિએશનમાં રોષ જોવા મળ્યો છે. અવારનવાર આ મુદ્દે ચૂંટણી પંચ અને વેપારી એસોસિએશને પોતપોતાની દલીલો વ્યક્ત કરી છે, પરંતુ કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. ત્યારે આ મુદ્દાનો ચોક્કસ ઉકેલ આવે તે જરૂરી છે. કેમેરામેન નિલેશ સોલંકી સાથે ધીમન જીંગર, VTV, AHMEDABAD.